અને એ લોકો સંભળાવે છે.
બીએલઓની કામગીરી કરતા શિક્ષકોને હેરાનગતિ કરાતી હોવાની વધુ એક ઘટના નવસારીથી સામે આવી છે. બીએલઓ તરીકે ફરજ બજાવતા શીતલબેનના ઘરે દીકરાના લગ્ન હોવા છતાં એસઆઈઆરના ફોર્મ ભરવા માટે બોલાવવામાં આવ્યા હોવાના આક્ષેપ થયા છે. આમ દીકરાના લગ્ન માટે રજા પણ ન આપતા હોવાના ગંભીર આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યા છે. લગ્નમાં દીકરાની જાન નીકળે એ પહેલા ફોર્મ સબમિટ કરવા માટે જલાલપોર તાલુકા કચેરી ખાતે બીએલઓને બોલાવવામાં આવ્યા, ત્યારે સતત માનસિક હેરાનગતિના કારણે શિક્ષિકાની તબિયત બગડતા નવસારીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં શિક્ષિકાએ સંબંધિત અધિકારીઓ પર સતત માનસિક હેરાનગતિના આક્ષેપ લગાવ્યા છે. સાથે 600 જેટલા ફોર્મ જમા ન કરાવતા સતત ફોન કરવામાં આવ્યા હોવાના પણ બીએલઓએ આક્ષેપ કર્યા છે. જોકે સંબંધિત અધિકારીઓએ હેરાનગતિના આક્ષેપ નકાર્યા છે.